પોલીસે માર્યું.
અહીંયા માર્યું?
ના માર્યું, કાંઈ પગે માર્યું, દંડો માર્યો.
પોલીસે માર્યું હતું? એટલે એને વાગ્યું છે કે મૂળમાં
એ બેમાં દબાવ
ના, એમ
હાડકામાં આવી છે?
પાડી પછી
વાગ્યું નથી, પણ રાતની રોવે, દુખે દુખે એમ કરે.
એટલે તમે ઘરમાં હતી આ દીકરી?
હા, અને હા, ઘરે
ઘરમાં હતી? હે
અમારા ઘરે
હતી.
બેટા, શું નામ તારું?
આ જેવું ડ્રમ ચડાવ્યો ને તારા છોકરી બીવા મંડી ને બીવા મંડી એટલે
તારું નામ? એટલે તને માર્યું? કોણે માર્યું? હે, પોલીસે? કોણે માર્યું? પોલીસ વાળાએ? હા હા. ક્યાં માર્યું? ક્યાં? પગે? તમારા ઘરે ઘરમાં આવીને માર્યું?
હા, એમ કામેથી આવ્યા તા, આવીને હુતા હતા, તા હુતા તા ને તા લાગી આવી.
ઘરે એમ કે એ આ રોવા માંડી. અમારા મોકામાં અમારું મકાન છે એટલે હું તો આ રોવા માંડી ને એટલે આ બહાર લઈને આવ્યો, બહાર લઈને આવ્યો એટલે કે ભાઈ અમારે કેમેરામાં આવી ગયો છે ધર્મને.
થોડી રોતી હતી ને તો ધાબા ઉપર લઈને ગયા.
આ છોકરી ફોટો નથી અત્યારે આવ્યો હતો, અત્યારે નથી.
ઠીક.
જયારે એને આ રીતે તો આ તે રીતે ને કામ આ રીતે અરે હા હા એને મેં માર્યો ના, એ વખતે ન માર્યો, એ
હા હા, એટલે તેડી દીને માર્યું, લાકડી મારી.
એમને મારું પણ લઈને ગયા ને ત્યારે મારી મમ્મી બે આડા ફેર્યા ને ત્યારે એ મારી મમ્મી પાછળ હતી.
વખતે ન માર્યો. મારી બા મારા ઘરના હતા ને એને પોલીસ વાળા ખેંચીને લીધો.
એને મમ્મી ત્યારે બે હારે આટી ગયા છે. મારી
હમ
પોલીસ વાળા ખેંચીને લીધો એટલે ત્રણેય દંડા માર્યા,
મમ્મીને ત્યારે કે નાને હાથે આવી ગયો છે
હમ હમ હમ
આ છોકરીને ને મારા ઘરના ને અને મારો છોકરો અંદર રહ્યો એને.
એ આ ગોતી ને
બેટા, પોલીસે મારી તને? ક્યાં માર્યું? જોરથી બોલશે, મોટેથી બોલ.
તાણે કે કેમ માર્યું
ક્યાં માર્યું બધા તમે?
ક્યાં તમને દાદા કહેવાય?
ક્યાં બધા? હા, કે કોને માર્યું તને?
હા,
તને ક્યાં પગમાં કઈ ઠેકાણે માર્યું બધા?
આ બાજુ
મારવા બીજાને જ્યાં વાગી ગયું તો આમને આડા કર્યા.
આમ પાથરી ગોતી, આમ પાથરી આમ આવી.
હા,
આયા વાગ્યું.
આ જો
પગે નિશાન
આ રહ્યું,
અને આ કાલ મજા લાલ હોત.
અને અહીંયા
આ રહ્યું. એ
આ જો અહીંયા હજી.
હા, હોજોય છે, હોજો છે.
અને મારે પગ ભાંગલો છે.
અને આ નિશાન તો કાલે
એમ પપ્પા ઘરમાં એક રળે છે અને એમ બધા બેઠા બેઠા ખાઈ અને મારે હાહુ ન માંદા.
આને આને ખોટ છે પૈકી.
અને આ જો મારે
એમને બે માણસ એને બીમાર જ છે. એ છોકરો અમને રળીને ખવડાવે લ્યો.
કાંઈ વાંધો નહીં, ચિંતા કરવામાં આપણા પૂરેપૂરા પ્રયત્ન છે. જો 20 વકીલોની ટીમ અત્યારે અહીં આવી ગઈ છે અને અમદાવાદ છે, આખા ગુજરાતમાંથી બધા આવ્યા છે અને આગેવાનો બધા આવ્યા છે. જેટલી બને જે જરૂર પડે એ તમામ પ્રયત્ન કરી અને બધાને વહેલામાં વહેલી તકે કઈ રીતે બહાર આવી જાય, છૂટી જાય, એ આપણે એની માટેના પ્રયત્ન ચાલુ છે, મહેનત એ ચાલુ છે. એટલે તમે ચિંતા નહીં કરતા. અને આપણા જેટલા જે કોઈ અહીં હાજર છે એના જે સગા સંબંધી હોય, દીકરા હોય, ભાઈઓ હોય, જે કોઈ હોય, એ કોઈએ ગુનો કર્યો નથી, કોઈએ લૂંટ કરી નથી, ચોરી કરી નથી, મર્ડર કર્યું નથી, દારૂના ધંધા કરતા નથી, બુટલેગરો નથી. એટલે આપણે કોઈ પાપ કર્યા નથી. આ દેશના જે કાયદા કાનૂન છે
પણ
જે કરવા વાળા હતા જે ઘા
એની વિરુદ્ધનું કોઈ કામ કર્યું નથી.
ઘરેથી ઘરેથી ટળી ટળીને કાઢ્યા એ હમણાં આપશે એ લોકોને અમારી પાસે કદી સાવ નહીં.
બરાબર? તમે લોકો હક અને અધિકાર, તમે લોકો હક અને અધિકાર માટે થઈને ભેગા થયા હતા, બરાબર?
સર, અમારે જમીન નથી, અમે જમીન ઉભાડ્યા છે, મજૂરી કરી
એમે તો બહાર નથી ગયા, અમારા ઘરે જ હતા.
ઉભડિયા કરીને આ મજૂરી કરીને ખાવી છે.
પાડોશીના ઘરે આવીને મારી ગયા
અને ઘરમાં રળવા વાળું એક જ છે.
અમે બહાર જ નથી નીકળ્યા.
અને મકાન
જમીન નથી, અમારે લેવા દેવા નથી.
એટલે તમારો આમાં કોઈ વાંક નથી, તમે લોકો નિર્દોષ છો. નિર્દોષ છો એટલે આપણે ભગવાન ઉપર ભરોસો રાખવાનો, ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર ભરોસો
ભગવાન ઉપર ભરોસો રાખ્યો તાર ત્રણ
બે ત્રણ દી કોઈ ખાધું નથી.
રાખવાનો છે. કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની બેન. આવું બધું જીવનમાં હાલ્યા કરતું હોય. આપણે આ પોલીસના દમનથી આપણી હારે આ બન્યું છે, પણ આપણે પ્રયત્ન એવા કરીએ કે ઝડપથી બધા છૂટી જાય એની માટેની મહેનત. અમે ઠેઠ ભાવનગરથી આવ્યા, બીજા અમદાવાદથી આવ્યા, સુરેન્દ્રનગરથી આવ્યા, બધી બાજુથી આવ્યા છે.
ભાઈ,
બરાબર? એટલે એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે કઈ ખોટું નથી કર્યું એટલે કઈ ચિંતા ન કરવાની.
અમારો તો શું છે કે એની ઉપર આધાર હતો એ બી ખાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, વહેલા બને એટલું વહેલા આપણે છોડાવી દઈશું.
અને એમ કે બહાર નહીં ગયા, અમારા ઘરે જ ઘરે.
અને એમ ઓણ મકાન કર્યા, માથે કરીને ઘરાણા મૂકીને લોન ઉપાડી ઉપાડીને એમ ઓણ મકાન કર્યા.
અને આ હપ્તા આવે, આ કામ બંધ થઈ ગયું, કોણ હપ્તા ભરશે?
હવે કોણ કરે?
થઈ જાય, તમને બધું થઈ જાય છે.
અને અમારા ઘરના ઘર મૂકીને સાહેબ અમારે ક્યાં વહી જવું? ધાબા ઉપર ચડ્યા હતા ને ફોટો લઈ લીધો
અમારે આમ આ રીતે આ થાંભલો રહ્યો એટલો જ છે.
તમે ક્યાં રહ્યો છો?
ત્યાંથી એને દેરાણી જેઠાણી છે.
તો આજે તો છોડ્યા ને કે હળદર હળદર
એ કાલ છોડ્યા, એ બીજા છોડ્યા છે, અમારા નથી છૂટ્યા. હા,
અમારા મેં ચાર રહ્યા.
હળદર
અમારા ધાબા ઉપર ચડી ગયા હતા અને ઉતરતા એમાં ફોટો આવી ગયો છે ને ઘરમાં જઈને ઉતરતા ત્યાંથી કાટલો પકડીને પકડીને મારીને લઈ ગયા. એમાં જો આ છોડીને, હા,
આ છોકરી રોતી ને એટલે આ બહાર લઈ ગયો. આનો બાપા મજૂરી થયો, કપાની ગાડી ભરીને આવતો.
મારો દીકરો ભીંડો વેચીને આવતો, મારે યાર્ડમાંથી ઉપાડ લીધો.
યાર્ડમાંથી.
અહીંયા યાર્ડમાંથી અને નેરો હળદર ત્યાં ટ્રાફિક હતી એટલે રોકાઈ ગયો. ઈકો ગામ હોરો નોલી.
તમારું ગામ કયું છે?
અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
હમ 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 હમણાં લાવશે દાદા.
હા, અરે યાર્ડમાંથી ભીંડો વેચીને જાતો ઈકો લઈને, ટ્રાફિક ના લઈને વાહે ત્યાં એટલે હતાણો, બરોબર.
એટલે એને યાર્ડમાંથી ઉપાડી લીધો. શું અરવિંદ નામ છે.
હા, અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
પૈસા લઈ ગયા એમ?
પૈસા નહીં, એને ઉપાડીને લઈ લીધો સાહેબ, એને કેમેરામાં લઈ લીધો.
પૈસા તો પછી ગમે એ થયું હોય.
કેમેરામાં આવી ગયો.
બરોબર.
મેહુલભાઈ પાસે ફોટો છે આ આખો માર્કેટનો.